તો યુટ્યુબ ફેમિલી, અમારા નવા વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો આજ આપણે જવાનું છે ઢોર સારવા. આજ રજા હતી, શનિવાર હતો અને શનિ રવિની રજા હતી, એટલે આપણે જો ઢોર સારવા જવાનું છે. અને જો આપણે ઢોર સારવા આવી ગયા. તો આપણી પાડિયું છે અને આમ અમારી વાડી, જો ખેતરમાં ને એમાં ઢોર સારવી છે આપણે. અને હવે આપણે થોડાક આમ ડુંગર માથે ઢોર ચડાવશું. અહીંયા ડુંગર છે, ના ઢોર ચડાવશું. અને તમે અમારા વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, એટલે તમને મજા આવશે. તમને બધું અવનવી વસ્તુ બતાવશું, પૂડિયા છે, કંટ્રોલા છે, એવું બધું તમને બતાવશું, એટલે વ્લોગમાં બન્યા રહેજો. તો હાલો મળીએ આગળ. ફેમિલી જોવા, આ આપણી ભેંસું છે બે, અને એને એક એવો રોગ ઢોરમાં આવ્યો છે કે ખરવા થઈ ગયો છે, એટલે એ હાલી શકે નહીં અને ધીમે ધીમે તોય હાલે અને સરે નહીં, એવો રોગ આવ્યો છે ભેંસુમાં. અને જો આપણે હવે ધીમે ધીમે એન્કર ચડાવવાની છે ભેંસુને, તો આપણે હાલો તો આપણે ભેંસુને ડુંગર માથે ચડાવી દેવી અને મળીએ ડુંગર માથે. તો હાલો આપણે ચડાવી દેવી. ફેમિલી, હવે આપણે જો ઢોરને મસ્ત રીતે સરવા ચડાવી દીધા છે, જો અહીંયા. અને જો અહીંયા છે એ મારા દાદાની વાડી છે, અને એનથી આગળ અમારા કાકાની વાડી. અને હમણાં તમને અમારી વાડી બતાવી, થોડુંક ડુંગર ઉપર ચડવી એટલે તમને બતાવશું. અને એક વસ્તુ તમને બતાવું, એ તમે કોમેન્ટ કરી દીજો કે આને શું કહેવાય એમ. તો હાલો હું તમને એ વસ્તુ બતાવું, તમને એ વસ્તુ બતાવું કે એ શું છે, તમે કોમેન્ટ કરીને કહી દીજો, બરોબર? તો આ જુઓ, અને શું કહેવાય એ કહી દીજો. જુઓ જુઓ આવી આવું કાંક વસ્તુ છે, એ તમે કોમેન્ટ કરીને જણાવી દેજો, બરોબર? ને આપણે અહીંયા ડુંગરમાં આવી એટલે જો એવું બધું ખાવાનું તો હોય, એટલે આપણે જો હવે ખાવી અને મોજ કરવી ને ઢોર સારવી હવે. અને જો ઓલા આપણે છેલ્લે પળું મકાન બતાય, એ આપણું મકાન છે. જો તમને ઝૂમ કરીને બતાવું, જો આવડું આ મારું મકાન છે. તો ફેમિલી, આપણે હવે ઢોર આમ ભાગી ગયા છે, તો આપણે એને થોડાક આંકર લેતા આવી. હાલો તો મળીએ આગળ. ફેમિલી, તમને એક એવી વસ્તુ બતાવું ને જે આપણે દવામાં ઉપયોગ કરી શકીએ. મોઢું આવી ગયું હોય ને તોય તેના પાન તમે સાવી જાવ ને એટલે તમને એમાં રાહત થઈ જાય બે ત્રણ દીમાં. જો આ છે સણોઠીના પાન, એ તમે આ સણોઠીના પાન તમે છે ને સાવી જાઓ ને, મોઢું આવી ગયું હોય ને તો તમે સાવી જાઓ ને એટલે તમને છે ને એક નંબર સારું થઈ જાય અને દવા માટે એ બેસ્ટ છે. અને સણોઠી એક બીજામાં એ ઉપયોગ થાય છે.
જો અહીંયા સણોઠી આવી લીલી કાક આવેલી છે. અહીંયા જુઓ, અહીંયા જો આવું એનું આવે, એટલે આપણે દવામાં બહુ ઉપયોગી છે. તો હાલો મળીએ આગળ. ફેમિલી જુઓ, આપણા ઢોર મસ્ત રીતાના ચડવા મળ્યા છે. અને એન્કર જો મારા બાપુનીના ઢોર સરે છે. અને આ છે ને ગરોળીઓ છે. ગરોળીઓ છે ને એ ઉનાળામાં છે ને એનો ગુંદર ગોતવાનો હોય, એટલે આ ગુંદર છે ને તળીને ખાવ ને ચોમાસામાં એટલે એક નંબર મોજ આવે. આમાં ગુંદર ગોતીને ખાવાનો, એ ઉનાળામાં ગુંદર હોય અને આપણે ચોમાસામાં ખાવીને એટલે એક નંબર મોજ આવે તળીને. અને જો અત્યારે આ બોર આવી ગયા છે આવા ઝીણા ઝીણા, પછી ઝીણા બોર પાકશે એટલે આપણે તમને એનો વીડિયો પાછો બનાવશું. હાલો તો મળીએ આગળ. ફેમિલી જો આપણે ડુંગર માથે મસ્ત મજાના બેહી ગયા ને ઢોર જોવા અહીંયા બધે સરે છે. અને આપણે જો હવે બેહી ગયા છીએ અને હવે આપણે આમ રખડવા જવી આંકર, એટલે તમને બધું બતાવી અમારા ગામને એ અહીંથી બતાવી છે એટલે બતાવશું. હાલો તો આપણે ઇનકોર જવી. ફેમિલી જો આપણી આ ભેંસું જે સરતી નથી, કારણ કે એને ઓલો રોગ થઈ ગયો છે, ખરવા રોગ થઈ ગયો છે, એટલે સરતી નથી. એટલે હવે આપણે થોડાક આંક્યું એટલે સરે. તો ફેમિલી જો અહીંયા છે ને વેચાણ પાણી છે. જો અહીંયા અહીંયા એક ઓલે નળ છે ના, જો વેચાણ પાણી, આવું કાંઈક પાણી છે, આછું તેલ. અને આ પાણી પીવાય તે મસ્તીનું પાણી, ટૂંકમાં ડુંગરમાં પાણી આવે છે. અને હવે જો આ તમે તમને આગળ જઈએ આપણે બતાવશું અમારું ગામ અને લામધારવાળા ખોડિયારમાં છે એ મંદિર તમને બતાવશું. ડુંગર માથેલી બતાવી જુઓ તમે. હાલો તો આપણે અંદર જવી. તો ફેમિલી જુઓ તમને અમારું ગામ બતાવું. આ જુઓ અહીંયા છે ને આપણું ગામ છે. જો તમને થોડુંક ઝૂમ કરીને બતાડું. અહીંયા જો આપણું ગામ છે. અને જો અહીંયા છે ને એ ખોડિયારમાંનું મંદિર છે. આપણે જો ને વીડિયો બનાવ્યો છે ઓલો લામધારવાળા ખોડિયારમાં, અને આ જે મંદિર બને છે એટલે તમને બતાવું. તો અહીંયા છે.
જો ના મંદિર છે ને આપણું આ ગામ છે અને આ બધી વાડીઓ આપણી. તો આ એનો નજારો જો નેક્સ્ટ લેવલનો છે. તો અહીંયા બધી અહીંયા બધી ઢોર સરે છે. તો અહીંયા ઢોર સરે છે અને આપણે હવે ઢોર સારવા જઈએ છીએ. હાલો તો આપણે અહીંયા વ્લોગનો એન્ડ કરવી છીએ અને તમને અમારો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે જેથી કરીને પહેલાં તમને વિડીયો મળે. હાલો મળીએ નવા વ્લોગ સાથે.